લે હજુ ઊંઘવા જવા દે, આ તો આખો દાડાનો થાક્યો છું. ઊંઘવા દે હવે તો, થાક્યો છું આખો દાડોનો. કલાક આડું પડવા દે. એટલે બાબુજી મળ્યા હતા ને, બાબુજી કહેતા કે રાતના જવાનું છે, પેલું ભુત સાધવા જવાનું છે, એટલે થોડું આડો પડું. ઊંઘવા દે હાલ કલાક ઊંઘવા દો મને. આ બાબુજીને શું હજુ છે, કાળી ચૌદસ છે ને, અને કે હેડો ભુત સાધવા જવાનું છે. આ જો રિયલમાં આ તો આવી ગયો ને તો બાબુજીએ પટ્ટી મારવાનો અને મુએ પટ્ટી મારવાનો. ઘણી વાર ઊંઘી રહેવા દે મને તો, અગર આખી રાત ઉજાગરા જ છે, જાગવું જ પડે.
હા, હારું કોક શકું હારું મને ચમ છે કે ભણકાર આવે છે બધા? હારું કોક બીવડાવે છે કું મને? મને બીવડાવવા માંગે છે. હેડવાજી હેડવાજી હેડવાજી, નકર જ્યાં બાબુ આજ તો હારું અતારોથી આવું થાય છે. હજુ તો ભૂત જોવા જવાનું છે, વાત લાગી નહીં જવાની હોત આજ આપણી. રોમાજી અંગાત છે ને બહાદુર છે, જોવાઈ જાય હેડો. રોમાજીને તો ચો જ્યાં શિખર. હારા કૂતરા ચમ બૂમા બૂમ કરું છે? કોક જતું રહ્યું છે કુ? અરે એ રોમાજી, રોમાજી, અલ્યા રોમાજી, ઓ રોમાજી,
હમ હમ
અરે બેઠા તો ભલા માણસ યાર.
હા બાબુજી, અરે યાર વગ લાગી જતી યાર,
આપણે યાર વાત થઈ છે ને તમે યાર હુઈ જાઓ છો, કરાટા મારો છો.
વગ લાગી જતી યાર મારી.
લેડો જલ્દી તૈયાર થઈ જાઓ હેડો.
હાલ જવાનું છે,
ઓહો
દાંત માથે કરવાનો વારો આવ્યો છે.
ઓહો ઓહો,
તો બાબુજી કેટલા વાગ્યા છે તમે આવી ગયા છો?
રોમાજી, હાલ તો અગિયાર વાગ્યા છે, પણ ભૂત કેટલા વાગે આવું છે?
એ તો તમને ખબર.
લેવો તો જલ્દી.
હાલ ના કરવું છે પછી એવું ના આ ભૂતને જોઈને આપણે બે હજાર માં છીરી જઈએ.
હવ ના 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 શેરીજી, ના ના, તમે હેડો.
જોજો જોજો હો, આ કાળી ચૌદસ નહીં, આ તમે આ ભૂત વાળવાનું ઊભું કર્યું છે બરોબર, તો એવું ના પછી આપણે પટ્ટી મારવી પડે.
અરે ઓમ દબાઈ ગાલું, હું વાત કરો તમે?
લેડો તાણ તો થઈને જવાનું છે, ધોકું લઈ લેવું પડે.
તો તો શું કરવું છે?
એટલે કોઈ કૂતરા બૂતરા કરડી જોઈએ.
હા તો લઈ લો અંગાત, હેડો.
સારું હેડો,
આ ફોન તમારો, હવે ફોન લઈ લો.
ફોન લેવાનું છે. હા જોજો યાર, આ રાત માથે લીધી છે, શું કરવાનું કયો?
હેડો હેડો. અરે રોમાજી, મેં તમારે પેલા સાધવાના પૈસા લે, તમે લાવો છો કે નહીં લાવ્યા બધું સામાન?
હા અલ્યા હોય તો હોય, ઈ જ પડ્યો છે.
હા તો લઈ લો, લઈ લો, શું પડ્યું છે?
બરાબર, હું હું લેતા આવું.
લાવ ધોકું મને દો.
ના ધોકું પકડો તમે.
મારી માની ચોગન, જો ભૂત મને વાવ પડ્યો ને રોમાજીને મેલીને નાહી આવું.
આ તમે પૈસા જે આલ્યા હતા ને એ હું લાઈન મૂકીને પછી ઉર્યો હતો.
હા હા તો લે લેડો તા
લેડો.
રોમાજી. અરે રોમાજી, હવે કૂતરા જોજો યાર.
હા અલે એ તો બરોબર છે, કૂતરા તો બોઘા કરી રહ્યા છે, પણ સારું થયું કે તમે આ સામાન લાવવાનું કીધું ને કે આ ભૂતોને શું ખવડાવતા આપડે?
હોય તમે પૈસા આલી દીધા ને પેલા તમને.
તમને ખબર હતી?
હોવ
મને તો હારી આ બધી ખબર ના પડતી યાર.
ના, મને ખબર છે.
હા તો સારું તું કે લઈ લીધું, નકર આ ભૂતો રાતના ભૂખા થતા તો આપણને ખાઈ જતા.
હોવ હા તાણ હું અરે કેટલા જવાન છે?
બસ હવે આવી ગયું છે, હું બધું તૈયાર કરીને આવ્યો છું.
તૈયાર છે બધું?
ખાલી જઈને આપણે વિધિ જ કરવાની છે, બધું તૈયાર કરીને આવ્યો છું.
હા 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 હા
પહેલા હું આવ્યો હતો ને તો બધું તૈયાર કરીને ગયો હતો, એટલે મૂકું તો શું છે આપણે મોડો થઈ જાય ને તો વાંધો ના આવે કે યાર.
હા અજવાળા અજવાળા બધું કરીને જાય એમ?
હા હું કરીને ગયો હતો, બસ ખાલી આપણે વિધિ કરીને નીકળી જવાનું છે.
બરાબર.
લો આવી ગયો હેડો. જો આ બધું તૈયાર કરેલું છે ને મેં.
હા તમે તો ખાસા બધા બાણ વેણી લાવ્યો છો ને
હા હું બધું તૈયાર કરી નાખ્યું જો.
રોમાજી.
હા હારો ઉભા રહો.
હા વિધિ હવે ચાલુ કરો હેડો.
હું હા
હા હું કહું છું, આ વગર કાળી ચૌદસ આ ભૂત આવશે કે નહીં આવે?
એ તો હવે તમને ખબર. હું પેલા હું વિધિ કરી દઉં.
હવે આપણો વિધિ તો ચાલુ કરો. અહીં પોણી ઉકા ટોળો છો?
એટલે વિધિ કરવી પડે.
પોણી દી.
હાથ દો. હા લેડો હવે હું કઉ છું, જો આ કુંડાળું કર્યું ને એના કોરું મોરથી નીકળતા નહીં પાછા, વચ્ચો વચ બેહવાનું, નકર જો બહાર નીકળ્યા ને તો જ્યાં હોવ એટલે કુંડા તમે વાવતા રહો, હોય ભાઈ જો કુંડાળાને બહાર ના જતા પાછા.
હા હા બરાબર. હા ના હોય. હા હા ના જાઉં ના જાઉં.
હું કીધું હા અહીં દેજો.
હા
આ જે કુંડાળું રહ્યું ને એના કોરી મોરી બહાર નીકળતા નહીં.
હમ આ દેતો હળગાવવાનું છે આપડે.
હોવે હોવે હડકાઈએ છે. તમે લેજો બોયડો.
હવે કુંડાળા છે ને પૂરું મોરું આપણે છે ને બાને જવાનું. બાબુજી
હા,
હવે આ જોજો, આ અડધી રાતના બધું આ શું કરવું પડે છે યાર. આ ભૂત હું મોગી
હરખી હળગાવો યાર.
હું કહું છું, લો તમે અગરબત્તી હળગાવો.
હા,
લો લો માજી,
એક હળગાવું એક.
ના ના બધી હળગાવો,
એ આટલી બધી શું કરવી છે?
હળગાવી પડે, એનથી જ ભૂત ના. હ જલ્દી કરો, આ મારો ઓલવાઈ ગયું બધું. ના માચી ચો જઈ
લો લે, અગરબત્તી મેં હળગાઈ દો પેલા.
ઓ મૂકજો.
થોડી માચી સાડી કરો કે યાર તમે.
એટલે આ અડીસ પણ શું કરવું યાર, હળગતું એ નહીં યાર, બધું ઓલવાઈ ગયું છે, બધું હવાઈ ગયું છે મારે.
તમે બધું લીલું લાયા છો યાર રોમાજી,
પણ શું કરું યાર, આ ચો પછી ને વેણવા જવું.
લાઇટર ના લાવીએ.
આ ભુવાનો કોમ કરો એટલે આ બધું થાય.
રોમાજી, ભુવાનો કોઈ મંત્ર બોલો ને હાલ હળગી જાય.
હા અલ્યા પણ પેલા યાર હળગવા તો દો, પછી મંત્ર બોલીએ. કોઈ હળગે પેલા થોડા મંત્ર બોલી દેવાના. હળગતું જ નહીં. હા હળગ્યું બાબુજી, હળગ્યું છે. લો અગરબત્તી કરો તમે હેડો.
બરોબર કરો યાર આ બધું. હા, પાતળું પાતળું પેલા નાખો. હું કો કે હારા.
ના ના હળગ છે,
હા, રોમાજી હળગાઈ દઉં?
હળગાવ તમે જલ્દી હળગાવો યાર. કદી વાળવા જ્યાં છે કે નહીં જ્યાં?
હું તો સોતી ગયો યાર. રોમાજી, આ મને લાગે તમે અગરબત્તી કરો હવા
એટલે બધું જ કોઈ હવાઈ ગયેલું ના હોય યાર. જલ્દી કરો, ભૂતળો ટાઈમ થઈ ગયો છે.
એવું છે?
હું યાર તમે આ હળગાવો છે.
ઉભા રહો યાર.
અલે એમ ના હળગાવાય, માચીથી હળગાવાય.
એવું હોય
થાણા
તમારે યાર લાઇટર લાવવાનો હતો યાર રોમાજી. હા, હું માગે યાર.
ના એટલેથી ના હળગાવાય.
બાબુજી તો ચોપી દો હેડો, અગરબત્તી ચોપો જલ્દી.
હા રોમાજી હવે ચોપી દઉં ને?
અરે આ બાબુજી, આપણે જે રાઉન્ડ કર્યો છે ને એ કોરું મોરું ચોપી દો.
હા હા, એવું કરવું પડે.
હોવે, એટલે હું ને આ બધું સામાન કાઢું, તમે અગરબત્તી ચોપો તો હું બધું સામાન કાઢી લઉં. આ વિધિ તો કરવી પડે છે, લાયા છે ખવડાવવી પડે ભૂતોને.
રોમાજી જમીન કાઠી છે યાર,
અરે પણ કોરો મોરો ચોપી દો.
એમને મેકી દઉં?
હા, એ કોરો મોરો ચોપી દો. મૂકો કે યાર, તમે મૂકી કેમ દો છો?
એટલે જમીન કાઠી છે યાર.
નહીં જતું મોય કોરો મોરો આપવું જોવે પાછું.
ના રોમાજી, આ તો એના જાતે હળગે છે.
હોવે, આ તો હળદ છે, એ તો હળગ જો, આ કેવી હળગ છે. તમે મૂકવાનું કરો,
ઓહો, આ ચમ એના જાતે હળગે છે?
એ તો હળગલા તમે નાખો, તમે રાખજો હેડો બરાબર નાખો. અને ઓલવો તો ખરી યાર.
નહીં બોલવાથી.
અરે ઓલવી દે તમે, ઓલવો.
આ જો રમાજી, એ રમાજી આવી ગયું છે લાગે છે.
અરે શું કરો છો તમે યાર? નાખજો તમે. થઈ ગયું કે ના થઈ ગયું?
થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
હવે આ જે કોરું મોરું કુંડાળું કર્યું છે ને એને બહાર ના જતા પાછા, અંદર જ રહેજો.
હા ના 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 જાઉં. હા હા હોય હોય બેહું.
અને આ જો આ બધું છે ને આ બહાર કાઢી લીધું છે પાછું, બરોબર?
હા એ ભૂત ભૂતના માટે લાવ્યો તમે?
હવે એ ખાવા વાસ્તે સ્પેશિયલ ભૂતોને ખવડાવવાનું છે.
લાવો એક ફરી હું તો ખવાલ.
અલ્યા ના ખવાય હાલ, પેલા ભૂત આપણે ખાઈ જ થાણા એમના વાસ્તે જ લાવ્યા છીએ આપણે.
ચમ એવું હોય?
અલ્યા બાબુજી બરોબર વિધિ કરી લઉં. અલ્યા અરે કપાતું ચમ નહીં લે આર્યું? હા, અલે હો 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 હો, આ રાતના દેખાતું નહીં. હા બોલો ભાઈ. અરે શું થયું?
રમાજી આ તો હું ચેક કરતો, મેં કીધું કોઈ સાહેબ બહાર જતા મને તો કરંટ આવ્યો.
હા, અલ્યા ભલા માણસ, તમને મેં શું કીધું તું કે તમે આ કુંડાળાના બહાર જતા નહીં. બેસો એક બાજુ, ખબર પડે છે કે નહીં પડતી કોઈ? આ શું કરવા આવ્યા છીએ આપણે? હોય
મારું જેવો ઝટકો માર્યો.
મારો ને ખબર પડી ને આ બધી વિધિ આ શું કરું છું હું?
ઓવા ઓવા,
આ વાળવાનો સામાન તૈયાર નહીં કર્યો?
એટલે પેલા પડીકોમ લેબુ નાખીને ખાવાનું છે.
અલ્યા આપણે નહીં ખાવાનું, પેલા ભૂતળોને ખવડાવવાનું છે.
હારો જલ્દી કરો જલ્દી કરો.
હા, વિધિ થઈ ગઈ છે આપણે, બરોબર?
બરાબર.
હું બધું ધૂપ લાવું.
શું છે રમાજી, મસાલો છે?
ધૂપ છે, ધૂપ ના ધૂપ છે.
મેં તો કીધું લેબુ અંગાથી મસાલો છે.
આ પકડો, આ મુઠ્ઠી વાળી દો એમ, બંધ કરી દો મુઠ્ઠી.
બંધ કરી દઉં?
જો આ મુઠ્ઠી ખુલી જાય ને અને જો કોક થયું ને તો મન ના કહેતા.
હા હા, ના ના મૂકું.
આ મૂકતા નહીં અને મુઠ્ઠી ખોલતા નહીં, બરોબર?
હા ના મૂકું.
હારો ભૂતવાળો ભૂત વાળવા લાવ્યો છે કે મને બીવરાવા લાવ્યો છે? તો બીવરાવે છે મને, મૂકી ના દેતો, મારી જવાબદારી નહીં, કુંડાળાથી બહાર ના જતો. આ શું કરે છે આ બધું ધતિંગ? હું હું ધતિંગ મોડ્યા છે આ બધા લે. જોવું જોવું આગળ શું થાય છે.
બાબુજી, જો આ વાળવાનું કામકાજ ચાલુ થાય છે, ગમે એવા બાર બોઘાત હોય, કોઈ ખાવ ખાવ કરતા આવશે, કોઈ લપકા મારતું મારતું આવશે, બીવાવાનું નહીં, ચૂપચાપ બેસી રહેવાનું, હલવાનું નહીં.
હા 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 બરાબર.
જો હલવાય તો જ્યાં મારો ઓખો તો ખોલતા જ નહીં.
ઓખો બંધ રાખવાની
આ ઓખો બંધ રાખજો, ને કે તમે નહીં જોઈએ શકો, એ હવા ભૂતળા આવતી હોય, તમને ખબર નહીં.
ના હોય. ઓહો હો હો,
એટલે ઓખો તો બિલકુલ ખોલતા જ નહીં.
બરાબર.
તમે ઓખો બંધ કરી દો, હું મંત્ર ચાલુ કરી દો. હેડો, હવે બંધ કરી દો, ઓખો બંધ કરો.
બંધ કરી દઉં.
પસાજી, આજ કોઈ વધારે નહીં થઈ ગયું?
આ ઘટું તારા અંગાત રહી રહીને હું એ દારૂડિયો થઈ ગયો છું.
એટલે મેં તને કીધું તું પીવું,
તાણા
હું તારા ભાઈબંધ નહીં જીગરી. બે હો.
હા બેહો.
પસાજી,
જપ કે જપ. અરે દારૂડિયા જાક કે જા, મર ચોક જઈને મર, અડપલા કરે જીવા.
તું મર કે તું મર,
તું જાક હોયથી
આવી છે મારા અંગાત, તું મરી જા
ખાવાનું લાય,
જા કે ભાઈ અહીંથી તું એ ઓય. અમે બે દાડાથી કોઈ ખાધું નહીં, તું આવી ખાવાને શોથી આવી છે?
ખાવાનું લાય,
આ એને કાઢજો યાર પસાજી અહીંથી. કોણ છે?
ખાવાનું લાય.
ચોથી આવી જાય રહ્યું.
કિલોડ, ખાવાનું લાય,
હમ યાર કોઈ નહીં ખાવાનું નીકળવાથી. ઓય
ભાઈ બે દાડાથી અમે ભૂખા છીએ ને તને ચોથી લાઈન આલી.
ખાવાનું લાય.
પસાજી, અમે ધોલ મેલો ખાવાનું માગે તો એને. પસાજી, એને કાઢજો અહીંથી યાર.
હા, ખાવાનું લાય.
કોણ છે લ્યા તું?
હું ભૂત છું.
ભાઈ બુધાલાલ ખાવી છે તમાકુ?
લાય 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 લાય.
આ કેવું ભૂત છે, તમાકુ એ ખાય છે.
આ ઉષા,
આ પેલું આ પેલું કરસનિયાનું છોકરું લાગે છે કતો.
ઓહો, એવું જ લાગે છે મને, એવું જ લાગે.
નવું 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 ભરતી થી શકું હોય રી.
ના આર્યો છે ને, મને એવું લાગે તમે કીધું ને નવું નવું ભરતી છે, એવું એ નવું નવું ભૂત બની છે.
હા હા
ખાવાનું લાય.
ભાઈ, નવું નવું ભૂત બની છે તું, આત્મા તારી.
ખાવાનું લાય,
જા કે વાયથી, કોઈ ખાવાનું નહીં. દિમાગની પથ્થર અગડી છે મારી.
ખાવાનું લાય,
પસાજી,
હા.
ખાવાનું લાય,
આ જીવ ખાઈ લાય આપણું લાગે. બોલી તમાકુ વાલી તો એ ખાતો નહીં.
ખાવાનું લાય, ખાવાનું લાય.
જા કે ભાઈ, હજી ખાવા બાવા નહીં કોઈ.
હોતી ઉપર થઈને નીકળવાનું કરતા ના.
એમ તારી ભાની જગ્યા છે કણ
અલ્યા દારૂડિયા, આપડા પેલા તો એ આવીને બેઠું તું. ઊભું થા હેડ.
એવું?
તાણા
જા ભાઈ, અમે જઈએ છો. હા,
શાંતિથી બેહો તાણા ભૂતભાઈ.
અને પસાજી, જ્યાંના છોકરાની આત્મા છે
હા, ઓહો, નવું નવું ભરતી થયું છે ને હમણાં, એટલે આવ્યું છે ખાવા.
એને શું ખબર છે ભાઈ, અમે જ લુખા છીએ ને અમારા કણ ચોથી શું લાવવાનું.
હા નટુજી, અરે ભૂખ લાગી છે જબરજસ્ત.
હમ ભૂખ તો મને લાગી છે પસાજી.
હા
આમ કરો શું આગળ જઈને કોક જુગાડ કરીએ, ખાવાનું કોક મળી જાય તો પણ.
એવું?
હા,
હારું તાણે હેડો તાણ.
કોક ને કોક ભગવાનનું દુઆ તેવું મહેરબાની તો કોક મળી જશે. હેડો, સારું જઈએ, હેડો.
હા હેડો.
હોમ હિમ ક્રીમ હિમ ક્રીમ હિમ ક્રીમ, હોમ હિમ ક્રીમ હિમ ક્રીમ હિમ ક્રીમ.
અરે રોમાજી, કોણ આઈસ્ક્રીમ આલવા આવે છે?
હા, અલે એ આઈસ્ક્રીમ આલવા નહીં આવતો, આ તો ધોપ થાય છે.
આ ક્રીમ ક્રીમ કરો છો ને તમે?
અલે હિમ ક્રીમ આ શ્લોક કેવાય એવા ના હાલા બોલતા.
હવે ઓછો ખોલું હું?
હિમ ક્રીમ હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ હોમ હોમ હિમ ક્રીમ હિમ ક્રીમ, હોમ હિમ ક્રીમ હિમ ક્રીમ.
અરે રોમાજી, એ રોમાજી, મને લાગે છે દારૂડિયાની આત્મા આવે છે, બહુ મેકાય છે.
હા, આ તો બધું આવશે, દારૂડિયા આવશે ને બધા આવશે. હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ હિમ ક્રીમ હિમ ક્રીમ. બાબુજી જો જો તમે આવી છે, જો આત્મા જો સંભળાય છે કોક?
હા, ઓ પરી તોડો છે.
હા, એ આત્મા આવી છે, જો જો નાખો તાલ.
હું ઓછો ખોલું?
હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ ઓમ હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ હિમ ક્રીમ હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ હિમ ક્રીમ હિમ ક્રીમ હિમ ક્રીમ, ઓમ હોમ હિમ ક્રીમ, ઓમ હિમ ક્રીમ હિમ ક્રીમ.
અરે રોમાજી, હારું જબ્બર દારૂ મેકાય છે યાર.
હા, હમ
આ તો બોગસ હાથમાં બોલાય છે યાર. આવો ને કાઢો પાછા બીજી બોલાવો યાર હારી.
અલ્યા એ આપણે ચો બોલાય છે, એના હાથે આવી ગઈ છે.
આ તો બહુ મેકાય છે યાર.
એ તો મેઘા તારા આ તો તારા હાથમાં કે હોય, એ તો ચો નાવા જાય એ રાતના તો.
હેમ ક્રીમ હેમ ક્રીમ.
હું અશોક ખોલીને જોઉં?
જોજો જો તમે જો હેડો, હું ચાલુ રાખું છું. હેમ ક્રીમ હેમ ક્રીમ હોમ હેમ ક્રીમ હેમ ક્રીમ હેમ ક્રીમ હોમ હેમ ક્રીમ હેમ ક્રીમ હેમ ક્રીમ હોમ હેમ ક્રીમ હેમ ક્રીમ હેમ ક્રીમ.
ઓ બાપુ, એ રોમાજી, કોક માર્યું મને, શી ખબર?
હોજો હોજો ખરે માર્યું એ તો બધું લાગશે હાલ તો. હેમ ક્રીમ હેમ ક્રીમ હેમ ક્રીમ. કોઈ ભૂતળા આવી જાય છે પાછા.
અલ્યા રોમાજી, આ તો નખો જ વાળી નાખ્યું, દારૂડિયા છે તો.
હેમ ક્રીમ. હા અરે ઉભા એ આ તો દી હાલ્યા
લાય લ્યા, પડીકા લાય, પડીકા લાય.
આ બધા ભેગા કરો.
એ એ બાબુજી,
માં ચોથી આવી ગયા તો.
નકરું ગંધ મારે છે. કને પૂછીને પડીકા આડે લ્યા?
કના માટે લાવ્યા તમે?
આ તો ભૂત માટે લાવ્યો છું, તમે ભૂત છો?
અમને શું ખબર તમે ભૂત માટે લાવ્યા? અમને તો ભૂખ લાગી હતી, ખાઈ લીધું.
હારા બા, એકલું મેકા છે, પીન આવી ગયા છો.
તો તમારા પૈસાથી પીએ છીએ અમે.
એ નીકળો
લાય પચાસ રૂપિયા લાય, પડીકું ખાઈ ગયું, લાય પચાસ રૂપિયા લાય.
ના મળે કોઈ પડી ગોલે લે.
આ પોચ પડીકા ખાઈ ગયો તું, તને ખબર પડે છે?
એ નીકળ નીકળો હોતી નીકળ
ખાવાની વસ્તુ તો ખાવાની ખાઈ લેવાનું.
એ એ પોટલી નીકળવાથી પોટલી નીકળ, એ નીકળ, ધોકું લઈને ફરી વળે.
નીકળો હોતી. ઓય અમે વાળવા આવ્યા છે, ભૂતો વાસ્તન આવી ગયા ખાવા.
આયા છું ભૂતો વાળવા.
નીકળો હોતી.
હેડો જી,
હા,
ઝેર ખાવાના ફોફા શીખો.
તમારે ફોફા છે એટલે.
આ એમનેમ લઈને બેઠા છે.
બાબુજી બેહો બેહો તો જ્યાં એ પોટલે ચોકથી આવી ગઈ દીધો.
હે રોમાજી, હવે શું કરશું?
હા
આપણા પૈસા તો નખો જ વાળી નાખ્યો પેલા દારૂડિયાએ.
બાબુજી, જે સાધવાનું લાયા હતા ને એ પેલા દારૂડિયા ખાઈ ગયા.
હા હવ
એટલે હવે આ સાધવાનું કામ થાય નહીં.
બરાબર.
આગળ દિવાળી આવે છે, કાળી ચૌદસ આવે છે, એટલે સાધવા આવશું.
હોવે,
હાલ હેડો આપણે. હવે ના હવે ના સાધવાનું કામ પતી ગયું.
એવું કરશું?
હવે આ તો પછી જે ખાવા લાયા તો આપડા ભૂતળા વાસ્તે દારૂડિયા ખાઈ ગયા.
એવું ના હોય,
એટલે હવે તો લાવવાનું રાતના આપણે. એટલે હવે હવે દિવાળી આવે ને બાબુજી, આ મહિના પછી દિવાળી આવે જ છે, તો કાળી ચૌદસ આવશે ને એ દાડા આવશું આપણે.
લેડો તા. હા હોવે, હા
એ દાડા આ કામકાજ પટે નાખશું.
બરાબર બરાબર.
અને હોભળો, જાત જાતના ભાત ભાતના ભૂત વતાડે હું તમને.
ઓહો હો હો,
હા તમે યાદ રાખજો. હું વાત કરો છો તમે. લે હેડો તાણ. આ દારૂડિયાએ તો પથારી ફેરવી નાખી.
આપણું કોઈ રહી નહીં જયું? સરી બરી તમારી લઈ લીધી બધું?
ના એ બધું લઈ લીધું છે ભાઈ. લે હેડો,
ધોકું તો હજુ
આ દોકું લઈ લો.
લેડો.
એટલે બાબુજી, આ રાત માથે લીધી, કોઈ કોમ થયું ના, બોલો શું કરવાનું?
હા હા, હારો ખોટો ઉજાગરો કરી નાખ્યો ને આપણે.
તાણા ઉજાગરો ખોટો, પણ દારૂ ચોથી ભટકાઈ ગયા, બધી પથારી ફેરવી નાખી આપડી.
આ યુવાને બધી પેથારી ફેરવી આપણી.
કેટલો કોમ મસ્ત કરવાના એટલે બધું લઈને આવ્યા હતા, અને આ ચીકર નવરા દારૂડિયા ચોથી આવી ગયા હોય.
હા, મન તો નુકસાન પડ્યું કે યાર, બધા ફરીકા સાફ ખાઈ ગયા.
ના ના, તમે ચિંતા ના કરો, આગળ કાળી ચૌદસ આવે છે, હું તમારું કોમ કરી નાખે. શું થયું?
રમાજી, હારું કોક બેઠું છે.
હા, શું છે યાર, તમને શું દેખાય છે? મને તો કોઈ દેખાતું નહીં.
હવે પેલા ઝાડ ઉપર બેઠું જુઓ કે.
દેખાય તમને?
ઓવા,
પછી આવી ના ગયું હોય એ રહ્યું એવું લાગે તમને?
આવી ગયું છે. વ્હાઈટ કપડા પહેર્યા છે.
એવું છે? મને નહીં દેખાતું યાર. લે વ રોમાજી, ભાઈ બાબુજી, કોક દેખાય જ છે યાર મને.
હારા હારા, એના વાળે જુઓ, કઈ મોટા મોટા વાળ છે.
તો આવી તો ના ગયું.
આવી જ ગયું છે.
તો પછી આપણે તો આ બધું વાળવાનું સામાન તો બધું પેક કરી નાખ્યું, તો હવે શું કરવું આપણે?
હવે હું કરશું? હવે તમને ખબર, તમે ભૂવા છો ચમ?
અરે પણ હવે કોઈ ના થાય, આપણે તો બહાર નીકળી ગયા છીએ. આ બધું પેલી આ બધું આપણે હટાઈ લીધું છે અહીંથી,
અને જો દેતોય બોલવી છે બધું.
બધું હલવાઈ ગયું છે. તો હવે શું કરવાનું કયો? અરે બાપુ, હા બાબુજી, આપણે ઝાડવી અને આ બધું થઈને નાહી જઈએ.
એટલે રોમાજી, હવે શું કરશું? હા, ખબર પડી જાય તો.
અરે આપણે જવું તો પડે, એટલે આપણે જાળવી અને વચ્ચે જે રસ્તો રહ્યો ને વચ્ચે નીકળી જઈએ આપણે.
હા, પણ જોવો ના હો.
ઓહો, ચૂપચાપ નીકળી જજો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
રોમાજી, રોમાજી, ઉતરો ઉતરો. પ્રભુ, એ પ્રભુ, પ્રભુ,
ખાવાનું લાય,
પ્રભુ, મને માફ કરી દો.
ખાવાનું લાય,
ખાવાનું તમારા માટે લાવ્યો તો પેલા દારૂડિયા ખાઈ જાય, એનું નક્કો જ જાય, એનો કેરોસનમાં તળે.
ખાવાનું લાય,
હું નહીં, ખાવાનું પતી ગયું છે. એ રોમાજી, રોમાજી, પ્રભુ મને, પ્રભુ, મને ના માને માફ કરી દો.
ખાવાનું લાય, ખાવાનું લાય, ખાવાનું લાય, નકર તને ખાઈ જે. ખાવાનું લાય,
પ્રભુ, પ્રભુ, માફ કરી દો, કોઈ નહીં મારા પર.
ખાવાનું લાય.
પ્રભુ, મને માફ કરી દો.